તો ગીર સોમનાથમાં શ્રાવણના પહેલા સોમવારે શ્રદ્ધાળુઓ મંદિરમાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે શ્રાવણ માસની શરૂઆત થતાની સાથે જ ખાસ પૂજન, પુણ્ય અને પરમાનંદનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે સોમનાથમાં વિક્રમજનક ધ્વજા પૂજા થઈ હતી. ત્યારે શ્રાવણના પ્રથમ સોમવારે જ અડસઠ જેટલી ધ્વજા પૂજા કરાઈ હતી. ત્યારે હર હર મહાદેવ અને જય સોમનાથના નાદથી પ્રભાસ તીર્થ પણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે સાંજે છ વાગ્યા સુધીમાં પચાસ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. ત્યારે દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ અને તેમાં પણ પ્રથમ દિવસ જ સોમવાર હોય સોમનાથ મહાદેવના ચરણોમાં ભક્તોનો મહાસાગર ઉમટ્યો હતો. ત્યારે ટ્રસ્ટ તરફથી ટ્રસ્ટી જેડી પરમારના હસ્તે સૌપ્રથમ ધ્વજા પૂજા, પાલખી પૂજા કરીને શ્રાવણ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે સોમવારે સોમનાથ મહાદેવને અડસઠ ધ્વજા પૂજા કરવામાં આવી હતી. ત્યારે વેદોક્ત મંત્રોચ્ચારની સાથે વિધિ વિધાનથી આ ધ્વજા પૂજન કરીને ભક્તોએ સોમનાથ મહાદેવના પરમ સાનિધ્યનો અનુભવ કર્યો હતો.